નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે બુધવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ, પાલ અને ગુણીની બંનેની આવક વિશે વાત કરીએ તો મિત્રો, અંદાજિત ગઈકાલ જેવી આવક જોવા મળી રહી છે. 25,000 ગુણી આસપાસની ગઈકાલે આવક હતી અને આજે પણ તેટલી આવક જોવા મળી છે, ગુણી અને પાલ બંનેની ભેગું થઈને. ને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ગઈકાલના સેજ ભાવની વાત કરી લઈને તો મિત્રો, જે 39 નંબર હવાવાળો માલ છે ને મિત્રો, એ 900થી 1000 રૂપિયા લગીને હવાવાળો માલ વેચાઈ રહ્યો છે. અને સૂકા માલ જે 39ના છે ને મિત્રો, એ 1050થી માંડીને 1100 રૂપિયા લગીના માલ વેચાઈ જાય. કોઈ કોઈ માલ સારા ભાવે વેચાઈ જાય છે, 1150 લગીને વયા જાય છે મિત્રો. પણ જનરલ સૂકા માલ બધા 1050થી 1100 લગીને વેચાય છે. અને ઝીણી મગફળીની વાત કરીને મિત્રો, તો સૂકી ઝીણી મગફળી જે આવે છે 24 નંબર, 37 નંબર, એ મિત્રો 1000થી 1150 લગીને ઝીણી મગફળી વેચાઈ રહી છે મિત્રો. ને હવે જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા રહી છે આજના બજારમાં. 1111 રૂપિયાના ભાવ છે. 1111 રૂપિયાના ભાવ છે. 24 નંબર મગફળી છે, 1111 રૂપિયામાં વેચાણી છે. 24 નંબર છે, 1111.
900 રૂપિયા આમાં 800. 51, 51, 56, 61, 71, 72, 71, 81, 91, 96,
1106 રૂપિયાના ભાવ છે. 37 નંબર મગફળી છે, 1106 રૂપિયામાં વેચાણ છે. 37 નંબર મગફળી છે, 1106 રૂપિયામાં વેચાણ છે, 37 નંબર.
71, 81, 1081. આ 1081 લગી ભાઈ સોમેશ્વર.
આને 1081 કરજે. 1081માં કોણ હતું?
1081 રૂપિયાનો ભાવ છે.
આ દયાનંદ 37, 1081માં કોણ?
1081 રૂપિયાનો ભાવ છે. 37 નંબર છે, 1081 રૂપિયા વેચાણ. 37 નંબર છે, 1081. 1031 રૂપિયાના ભાવ છે. 1031 રૂપિયાના ભાવ છે. 39 નંબર સૂકો માલ છે, 1031 રૂપિયામાં વેચાણ છે. 39 સૂકો માલ છે, 1031.
એમાં રેલવે ધ્યાન ન પડ્યું.
1100 રૂપિયાના ભાવ છે. 1100 રૂપિયાના ભાવ છે. 37 નંબર મગફળી છે, 1100 રૂપિયા ભાવ છે. 37 નંબર મગફળી છે, 1100 રૂપિયા વેચાણી, 37.
60, આ 960, 71, 76, 81, 86, 986, 91, 96, હજાર 96. રાધે 996.
હજારમાં 4 રૂપિયા ઓછા.
996 રૂપિયાનો ભાવ છે. 996 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માંડવી છે, 996 રૂપિયાનો ભાવ છે.
એમાં લાલ કર્યું.
996. 921 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માંડવી છે, 921 રૂપિયાનો ભાવ છે અને હવાવાળો માલ છે. 39 નંબર 921 રૂપિયાનો ભાવ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારે આજની તેજી મંદીની વાત કરીએ ને તો મિત્રો, આજની તેજી મંદીમાં તો એવું છે, બજાર તો કાલ જેવું જ જોવા મળી રહી છે. 39 નંબરમાં અને 24 નંબરમાં અને 37 નંબર ત્રણેય ક્વોલિટીમાં બજાર અત્યારે સરખું દેખાઈ રહ્યું છે અને જીવીસની ક્વોલિટી અત્યારે કોઈ માલ દેખાઈ નથી રહ્યો મિત્રો. જીવીસ નવી મગફળી હજી આવતી નથી મિત્રો.